જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા? મજામાં મજા મજા છો? સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. પપ્પા જઈ લ્યો, કેમ મને એવું બાકી હો ભાઈ.
જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જતો અટાણામાં ને પરેશાન અપલી ઉપડી ગઈ મિત્રો. આપણે મોર ધૂળ નાખી દે ને અધૂરી હે. તો મિત્રો અટાણે તો હે ને શ્વાસ નથી લેવાતો, એટલી ગરમી ને એટલી હે ને. એટલે પાછા અઢાઈ લોહી બતાવતા મિત્રોને, એ આઠ દસ લોહી હે ને આખા ભરીને ઉપડી ગયા ને પાછા બદલાઈ નાખ્યું. આ લોહી લઈ લીધું મેં, આ આ તેના ખેંચી લીધું. મિત્રો આપણે ઉકળામાં ધૂળ અધૂરી હતી, નાખતા નાખતા બીજા ગામમાં ચડી ગયા તો રહી ગઈ. પાછું આજ નવરાત છે, દવા છટાઈ ગઈ માંડીમાં, ખોડ ઉપાડવું, આપણે આપણે ધૂળ નાખી દઈએ ને એક કામ પૂરું થાય, એ ખાતર થાય હળતું બરોબર. ચાલો મિત્રો, અટાણે અમે ટાટા ફોનની કંઈ જાજી કતડ આપણે કરવાની થતી નથી. ઈડિયામાં મહિના રહેજો. આજે આપણે ખંભાળી જવું ને, આપણે ગેઈડે જવાનું હોય ખંભાળી આજ કોણ લઈ વીડિયો બનાવ્યું ને તો તમને બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક શેર કરતા જજો. ચાલો મળીએ આગળ આગળ.
રામ રામ, કેમ છો મિત્રો? બધા મજામાં જઈશો? પપ્પા જો રોહિતભાઈ ધૂંડું કામ ઉભાડ્યું. હા
મિત્રો, ધૂળ ઉકળામાં આપણે પરવારના એની નાખી જ નથી.
હા,
ખાતર ભર્યું ને પરવાર મિત્રો, પરવાર ખાતર ભર્યું તે દીની ખાઈ છે ને ઊંડી છે એમ તો ત્રણ ચાર ફૂટ જેટલી, તે દીને આપણે ધૂળ ઉકળામાં નાખી જ નથી. તો વાર હવે ઘાટી નાખવી પડે ને, ચોખ્ખું ખાતર ભરી તો મુંડા આવે.
હમ
એટલે અધો ધૂળ તો જોઈ ઉકળામાં. બહુ ચોખ્ખું ખાતર ભરવામાં પછી હે ને માંડવી રહીએ નહીં મિત્રો.
હા,
એટલે ખાતર કરતાં ધૂળ હે ને અધો જ નહીં, પણ અધો ખરેખર વધારે જોઈ, પણ આવડી ધૂળ તો અહીંયા જળતી નથી.
હમ
આ છે તો લામદાન ધારમાંથી આવે મિત્રો, અને આ મૂંગી બહુ પડે છે. પણ તે છતાં ઉકળામાં તો અધો અત્યારે નાખવી જ પડશે. પછી આપણે અડધી ધૂળ થાય નહીં, કારણ કે ખાડ ઘણી ઊંડી હતી, નાખી ભરાઈ ગઈ તો કંઈક પણ થઈ જાય એમ મિક્સ.
હમ હું રોહિતભાઈ
રોહિતભાઈ મિત્રો થાકી રહ્યા. આ કામ ત્યાં હાડમારીનું છે, હાડવાળું કામ છે મિત્રો.
હમ
ધૂળનું કામ, દવા છાંટવી એ બધા થોડા ખેડૂત માટે, ખેડૂતને ના જાણે જો કે કરતા હોય ને, પણ આ બધા નિશાળીઓને આડ પડે થોડુંક કામ.
હમ
બાકી અમે તો આમાં વડાથી આવડેથી હે ને કરીએ એટલે બહુ કોઈ વાંધો નથી આવતો. પણ આને જો ત્રણ લોહિયા ભર્યા ને મિત્રો, ત્રણથી ચાર જ ભર્યા ખાલી, નાખ્યા તો મેં આ તો આપી દ્યો. પણ હું હેલ્પું હે, આ બહુ અઘરું હે. એ તો જે કરતા હોય ને ખબર હોય ખેતી, બાકી નિશાળીઓને તો આ થોડા કંઈક કામ છે. નિશાળીઓના કામ નહીં ચોપડી વાંચવાની.
તમારા કામ નહીં લખવું તમારું વાંચવું.
એ તો અમે નથી ભણતા તો અમને ક્યાંથી આવડે? લે તમને ક્યાં કરો અમારે ભેરા કામ, હાલો હાંજ સુધી ખબર પડે. બપોરે ભાગી જા, બપોર કરે નહીં તું બે કલાકમાં ક્યાં હું જા વયો જાઉં. હવે ઘણું કોઈ હેલ્પું હે કાંઈ ના.
હમ
સુનસાન થોડું કરવું કઈ આમાં, સુનસાન કામ નથી ભાઈ. દાળ ભાત ખાઈને લોયા ના પડે મિત્રો. ઓલા અઢારિયા લોયા હે એટલે બે રોટલા બપોરે દાબી જાય, ડુંગળીનો દડો દાબી જાય ને, દૂધના વ્હાઈટ કોન, દહીં ને ઘી ને એનાથી ઉપડે. દાળ ભાત ખાઈને કે લોયા ના ઉપડે મિત્રો. દાળ ભાત ખાઈને ઘુમરિયું ખાઈને ચકરિયું આવે, અઢી ત્રણ રોટલા દાબી જાય, એનું કામ છે આ કરવાનું ભાઈ. તમારે જેવા ના હાલે દાળ ભાત અહીંયા ઓલા નિશાળમાં દાળ ભાત બનાવે, શું કરે? ઓલા નિશાળમાં વાટકીમાં દે, શું કરે? ભજીયા ભજીયા કહેવાય હું અહીંયા જ ખાઈને ના ખાય, એના જ ખાઈને ખાલી ગાડી કુટીઓ હાલે ભાઈ. કુટી એ સલેપારી હોય તો ઉપાડવા પાછી તકલીફ પડે. આ સલેપારી મારી દે પછી જવા દે. બાકી આ ખેડૂત જે બુલેટ આગે ને બુલેટ તો ઉપડે જ નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
એ તો ઘીન ઘરનો એવડો લુંદો ભરીને સવારે હીરાવી લીધા હોય ને, એ કિક મારી ને પાટ મારે પાણી કાઢે. બાકી તમારે ઓલા કુટીઓ હાલે, સલેપારી હોય ને એ હાલે, બાકી નકર તો એ ઉપાડવાનું કેવડાવે. મિત્રો કોઈ આ દુઃખ ના લગાડજો, નોકરી વાળા હોય. અમે બે બાપ દીકરો ખાલી દાંત કાઢી હોય, તમે માથે ના લઈ લ્યો ક્યાંક અમને કી. હા, અમે ખાલી હે ને મોજ મસ્તી કરી, એવું કઈ ના હોય. પણ અમે બાપ દીકરો બે ખાલી હે ને મનોરંજન કરી, એટલે કોઈ માથે ના લેતા. અને હાલો મોજ કરો
જો પપ્પા સીભણું લેવા હે.
મિત્રો. આ સીબડું અવડું પાક્યું ને જોતા જો અહીંથી આમ આમ તૈડ થઈ ગઈ, અહીંથી આમ આમ સેટ કાયમ ત્રણ ચાર ત્રણ ચાર સીબડા પાકે. બોલા ભાઈ વિડીયો જોતા હો તો આવી જાઓ સીબડા ખાવા. તમે મારી બેન ભાઈ આવો, બરોબર કહેતા હતા ને મારી બેન સીબડા ખાવા આવો તો વાર આવો. મારા કાયમ ત્રણ ચાર ત્રણ ચાર પાકે. પછી આવો તો વાંધો નહીં, પણ સીબડા નહીં હોય અટાણે ભારી મેળે. આવો આવો બે જણા એક દી. આ ખૂટતા નથી ખાધા આવે
હમ
તો તમે આવો એક દી આટો મારી જાઓ ને સીબડા ખાઈ જાઓ.
આ ઘરના ભલે ખાટા મીઠા હોય ઓલા હે ને.
આ ખાટા મીઠા હોય એમ કાંઈ નહીં.
અને હજી મમ્મી લઈને આવે હે.
સીબડો બોરીનો પાકે.
અને પપ્પા એમાં ઘટે જ ને ગા ગયા.
હે
આ બી બી આપણો ઘરનો હતો ને.
આ મિત્રો ઘરનું બી છે અને ઓલા આપણે દુકાને લઈને વાવીને એમાં થાય કાકડી જેવા. આ દેશી કહેવાય, દેશી.
પણ જો ચાલુ કરી દીધું મોરવાનું.
ધબધબાવી નાખી મિત્રો.
લોકને મોઢા પાણી આવતા હા મિત્ર, પણ આવતા રહ્યો. હાલો
મિત્રો કરબ એવી હજારી મિત્રો દેખાતી હશે તમને.
તો ખાની આવે
ભાઈ લોહી તો લ્યો ને બી ઉવાડવા માં લાગી બો.
આમ મજા આવે પણ ઈ
આમાં થાય ને મોરવા પાણું છે જ નહીં, તળે જ છે અમને ફાટી પીડ્યું મિત્રો. એ તો સારું આજ લેવાઈ ગયું ને કાલ તો પૂરું થઈ જતા.
હમ
એ લ્યો મિત્રો,
ઓહો,
અને સુગંધ મિત્રો ધમધમ આવ, કઈ ઘટે નહીં મિત્રો. જે બધા દૂચા દે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જશો. તો હાલો સીભડા ખાવા. હવે સહાતીના સીભડા ન્યા ખાવા એ ખાઈ જજો, પછી કહેવો કે કીધું નહીં. વેલા ઓલા થઈ ગયા અને જી છે એમાં બધામાં સીભડામાં પાક પડી ગયો, તો બધા દાયરો ફૂગ્યા જો સીભડા ખાવા.
જીનેશ
આપણે એક સીરમાં ધરાઈ રહ્યો છે.
જીનેશ ને વેરું નથી જતા બોલવાનું બરક ખાવા.
હાલો મિત્રો, ભાઈ સીવડું ખાવા.
હાલો મિત્રો, અમે ડૂચા દઈ દઈને પછી પાછા મળ્યો.
હાલો મિત્રો, જો આપણે ખંભાળીએ જવું છે પગની દવા લેવા કે અજીસન દેવરાવા જવું કે આ હે ને આમાં રૂજ વરી જાય ને એ માટે જાઉં. રૂજ બહુ નથી વરતી. ભંડારી દવા લઈ આવ્યા હતા, એ દવા થઈ રહી, એમાં રૂજ નામી વરવા માંડી, પણ એ દવા થઈ રહી ને તે ખંભાળિયાથી હે ને દવા લઈ આવીને અજીસન મરાવી આવે એટલે રૂજ વરવા માંડે. અને કણ આપણે વાવણું કર્યું ને તે દીના દવાવાળા ભેરોલ કણ પડ્યા હતા, તે કે કણ એ કે ભેગા લેતા જાય, એક ધોકો ને બે કામ કે પછી કે વેરું નહીં આવે, તે કણ એ લેતા જાય અને આની દવા લઈ આવી. હાલો તો મિત્રો ખંભાળીએ જઈને મળ્યા.
મિત્રો હરાજી ચાલુ હોય. જીરાના મિત્રો હજી ઢીગલા પડ્યા, બોરા જીરા આવી પડે જતા. મિત્રો આપણે આવી ગયા કોણ લઈને, તો કોણની હરાજી થઈ ગઈ છે. હવે શું થાય, કોણની હરાજી પૂરી થઈ ગઈ. હરાજીનું કામ ચાલુ હોય મિત્રો. ઢીગલા પડ્યા મિત્રો જીરાના ઢીગલા. ચા બીજી આપણે ને ચશ્મા લગાવી લઈએ મિત્રો ફૂલ, પછી આવી ફાટી ને આ ભાઈ છે સિંહ. ખંભાળિયામાં ગરદી બહુ હોય મિત્રો. પાછલો કેમેરા બાજુ તમને બતાવું જરા. જો કે ધબડાટે જ બોલે જાઓ, બા બા હાટે જાય આમ ગાડી રહી એવું જગ્યા નથી મિત્રો, બહુ ગરદી છે ના.
હા હા, વરસાદે આવવો હોય તો આવી જાહે, આમ વાદળ છે જોરદાર.
ચા પીવો તો આવી જાજો મિત્રો. વરસાદ ગરમી ઉપડી છે, હું થાય હવે. હાલો મળી મિત્રો આગળ આગળ.
પછી ઉતારી ગયો.
જો આ ખંભાળિયાની નદી મિત્રો, આજે બગડાટી બોલાવતો મેં ના આવ્યો એટલે નતા કાગરિયા અવળું પાણી ફેલાણું છે આમ લગભગ આમ છ સાતસો ફૂટ પાણી ફેલાણું, એવડું પાણી આવ્યું. અને જો સામેથી પાણી વયું આવે, રેસનું પાણી જે આવે ને જે નદીમાં જો આવે મિત્રો, તમે દેખાતો જ વિડીયામાં, ત્યાંથી પાણી આવે ને આ જતા કાગળિયા તમને પડ્યા જતા અવળી તો ઓયલું થઈ ગયું ને.
જો તો ઓલું જો પાણી કવડું ગયું
આ બધા કાગરિયા કવડું પાણી આવ્યું હોય જતા,
એવડું તો આવે હજી ત્રણ ગાડીમાંથી પૂરે પૂરે.
હજી તો મલક પાણી તેથી કવડું પાણી આવ્યું હોય, વરસાદ પડ્યો હોય તેથી મિત્રો. આ છે જામનગર હાઈવે મિત્રો,
હા, આવી ગઈ.
જામનગર હાઈવે રોડ હે મિત્રો. ચાલો મિત્રો મળીએ આગળ આગળ. તો અમે આવ્યા તો ખંભાળિયા, બરાબર.
પાર્લા ચાર રસ્તા વાળો મારા.
હા બારોબાર ચાર રસ્તા વાળો માર્ગ છે મિત્રો, જો હે ને ડાયરેક્ટ તો હે ને જામનગર જાય છે. ચાલો મળીએ હવે આગળ આગળ. ચલો મિત્રો ગાંઠિયા ખાવા આવી જાઓ, મજા આવી ગયો વણેલા ગાંઠિયા હે બરાબર. વધારે બોલ બધી ગાંઠિયા મિત્રો. હાલો પાછો કેમેરો કરીને બતાવું તમને. જો મિત્રો ગાંઠિયા ખવાય છે ગંગા જમના આવી જાજો, બહુ મસ્ત ગાંઠિયા બનાવે. જલેબી મરચાં ગાંઠિયા સંભારો.
હાલો જલેબી ખાવા.
ચલો ભાઈ આમ હાથ ધોઈને બનાવે છે બે ગાંઠિયા. પિતાન બનાવે, ભાઈ બનાવે. ઊંચો હાથ કર. હાલો મિત્રો મળીએ આગળ આગળ વિડીયામાં બન્યા રહેજો.
તો મિત્રો આપણે આગળ ગયા હતા ગામમાં વાળ કપાવા, તો આવતા રહ્યા. અને મમ્મી જો અહીં આડાવડે થાય.
સોરી આપણી મસ્ત થઈ જાય ને.
હા
સોરી નહીં જાય, સોરી કોરવા માંડી છે.
હા
યાર અસલ સોરી તરાઈ જાહે. હવે રીંગણીનું કઈ નક્કી નથી, રીંગણીનું ને ગુવારનું નક્કી નથી. મરચી હવે શું થાય? હે રીંગણી કોરવા માંડી. હાલ તો મરચીમાં જાય જીના પાર્લર પાણી ઉતાર્યું, હવે આના રિઝલ્ટ હું આવે? હે વાંધો નહીં આવે, લીલી હે રહી જાહે, કોરી જાહે રેતા રેતા.
હમ
પણ ખડે છે, ખડે ઉપાડવું જો હે. અને ગુવારે જા ગુવાર જવાનો હે, ગુવાર રહે નહીં.
હા હા ઈ જાય છે દાદા.
હા, રીંગણીનું શું થાય? રીંગણી કોરે હો.
આ જો રીંગણી કોરે હે ને આપણે હજી આવું આવું આરું વાટવું હે. પાટો રાખતા નથી, પાટો રાખીને તો રૂજ નથી વરતી. ખુલ્લું હોય ને હવા આવે ને તો રૂજ વેલેરી વરી જાય. તો આપણે હજી હે ને એકસો ને એક ચંપલની છે આપણે મિત્રો. આવું હે ભીંડા કેવા મસ્ત હે મિત્રો, ભીંડા જતા લઈ જજો કોઈને ભીંડા.
આજે ભાવતા નતા એ જ રહ્યા.
હા, ભીંડા ભાવતા નતા તો ભીંડા કઈ ના રહ્યા, અને રીંગણી ને મરચી ની કઈ ને વયા ગયા. આથી ભીંડા વયા ગયા તો ભીંડા ના ગયા, જોતી તે વસ્તુ ના ગયા. જામફળી કેમ જાય મેં જોયું ને આપણે.
હમ હાલો પપ્પા આગળ નહીં, પપ્પા શું કરે?
એ આંબા નું કઈ કરે હે
આંબા થડમાં હે ને ભોપળ દવા નથી આવી ને તો લીલી રહી ગઈ તો કાઢું. અને ઓલા આપણે શીકુડીને બાંધવી ને તો બે બાંબુડા કાઢ લો. કયા કઈ જરૂર નથી હવે ટેકરની. અહીં હું રોજ રોજ આવતા જ નથી.
હમ
આ બધો સામાન કાઢી નાખ.
ભલે હોય હોય તો જતો ને ખરા કે જવા દે કેરી આવે.
મારે બાંધવું.
આપણે ઓલો જીનું કેરું ની લૂમ ભાંગી ને કેરું લૂમ એમનો છે. હવે રીએ કે જાય હું થાય કેરું આમ નમી ગઈ છે. એ લૂમ મિત્રને બતાવજે.
હમ એક અહીંયા હે અને એક અહીંયા હે ચીકુડી. તો હાલો તમને કેરું બતાવું. એ રહી વાં હે બે કેરું. એક કેરુમાં લૂંબ આવી છે, બીજીમાં હજી નથી આવી. આ હે હજી કાન માંડવી. જો એ લૂંબ એ દુનિયાના આવી પડ્યા હું મતલબ હજી આમાં થાય. અને હે ને આ ઓલા પવન હતો ને તે ભાંગી પડી, અહીં ભાંગી પડી. હવે તો મિત્રો એવું બધું હે ને આમાં હજી નથી આવી. અહીં બે હતી, એક આ આ ભાંગી પડી. સારું હાલો મિત્રો, આ સાથે જ આજનો વિડીયો રાખી દે. તમને ગમ્યો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું પાછો કાલેના વિડીયોમાં. તમારે પણ રામ રામ.